પાદરા તાલુકાના ચાણસદ ગામની સીમમાં ચાણસદથી ચાપડ ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ ધનજી કાકાના કુવાવાળા ફાર્મમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક દબોચી લેતી local crime branch L C B staff. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા સારું ખાનગી વાહનમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ફરતા ફરતા પાદરા તાલુકાના ચાણસદ ગામની સીમમાં ચાણસદથી ચાપડ ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ ધનજી કાકાના કુવા ફાર્મ પાસે આવતા ફાર્મના મેઇન દરવાજો ખુલ્લો હતો અને અંદર જોર જોરથી કૂતરાઓનો ભસવાનો અવાજ આવતો હોય, જેથી અમારા સ્ટાફના પોલીસ માણસો ફાર્મની અંદર બેટરીના અજવાળે ચેક કરવા જતા ફાર્મની અંદર પાછળના ભાગે ગોડાઉન જેવું ધાબાવાળું પાક્કું મકાન હતું, જે ગોડાઉનનું શટર ખુલ્લું હોય ને ત્યાં એક ઇસમ હાજર હતો, જેને અમારા સ્ટાફના માણસોએ સાથે રાખી સદર ગોડાઉનમાં બેટરીના અજવાળે ચેક કરતા ગોડાઉનમાં ખૂણાના ભાગે તાડપત્રી નીચેથી જુદા જુદા માર્કાની ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ મળી આવેલ હતી. જે હકીકત અમને ટેલિફોનિક જાણ કરતા અમે સ્થળ પર જઈ સ્ટાફના માણસો તેમજ પંચોના માણસો સાથે રાખી સદરુ જગ્યા પરથી દિનેશભાઈ ઉર્ફે દિનો કુતરિયાભાઈ વહોનિયા રહે હાલ ચાણસદથી ચાપડ જવાના રોડ પર આવેલ જનકભાઈના ધનજીકાકાના કૂવો ફાર્મ મરમાતા પાદરા જિલ્લા વડોદરા, મૂળ રહે અગોની પોસ્ટ સગોટા, તાલુકા જોબટ, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશના એ વગર પાસ પરમિટે પોતાના કબજામાં જુદા જુદા માર્કાની ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ ચોત્રીસ પ્લસ ઓગણચાલીસ બોટલ છુટ્ટી, કુલ બોટલ નંગ એક હજાર છસો એકોતેર, જેની કિંમત રૂપિયા એક લાખ સડસઠ હજાર સો તથા મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત રૂપિયા એક લાખ સિત્યોતેર હજાર સોનો મુદ્દામાલ રાખી રેડ દરમિયાન પકડાઈ ગયેલો હોય. તેમજ આ વિદેશી દારૂનો જથ્થો લાવી રાખનાર જનકભાઈ ધનજીભાઈ પટેલ રહે ચાણસદ, નાની ખડકી, તાલુકા પાદરા, જિલ્લા વડોદરા. બીજા ત્રણ માણસો જેઓના નામ સરનામા ખબર નથી તેઓ સ્થળ પર હાજર મળી આવેલ ન હોય, જે તમામ આરોપીઓ તથા તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ કલમ પાસઠ ઈ, એક્યાસી, ત્યાસી, એકસો સોળ બી મુજબ ફરિયાદ નોંધી આગળની વધુ તપાસ હાથ ધરેલ છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, વડુપાદરા.